દોસ્તો, બેફામે મૃત્યુ વિષય પર અસંખ્ય મક્તા લખ્યા છે, પરંતુ વિશિષ્ટતા એ છે કે દરેક વખતે મૃત્યુ જેવા શુષ્ક અને અશુભ વિષયને એ નવા નવા વિચારો અને કલ્પનાઓ દ્વારા આસ્વાદ્ય અને વેધક બનાવી દે છે. સાથે મિત્રો, મક્તા એટલે ગઝલનો છેલ્લો શેર, જેમાં સામાન્ય રીતે શાયરનું તખલ્લુસ સામેલ હોય છે, જેને મક્તા કહેવાય. તો ચાલો મને ગમતા બેફામના મરણ પર મક્તાની મજા માણીએ. છૂટ્યો જ્યાં શ્વાસ ત્યાં સંબંધ સૌ છૂટી ગયા બેફામ, હવા પણ કોઈએ ના આવવા દીધી કફનમાંથી. કફન રૂપે નવો પોશાક પહેરે છે બધા બેફામ, મરણ પણ જિંદગીનો આખરી તહેવાર લાગે છે. આ બધા બેફામ જ આજે રડે છે મોત પર, એ બધાએ જિંદગી આખી રડાવ્યો છે મને. રડ્યા બેફામ સૌ મારા મરણ પર એ જ કારણથી, હતો મારો જ એ અવસર ને મારી હાજરી નહોતી. મરણ કહેવાય છે બેફામ એ વૈરાગ સાચો છે, જગત સામે નથી જોતા જગત ત્યાગી જનારાઓ. જોકે બેફામ હું જીવન હારીને જોતો હતો, તે છતાં લોકોની કાંધે મારી અસવારી હતી. બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી.